આજે જિલ્લા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ અને શહેરના જાણીતા વ્યક્તિ કનૈયા કોન્ટ્રાક્ટર આજે આર્થિક ગુના નિવારણ સેલ દ્વારા કરોડો રૂપિયાની ઠગાઈ અને વિશ્વાસઘાતના કેસમાં ધરપકડ કરવામાં આવી છે તેમના દ્વારા સગા સંબંધીઓની સાથે આચરવામાં આવેલી છેતરપિંડી અને પદનો દુરુપયોગ કરવાના આક્ષેપોએ ખળબળાટ મચાવ્યો છે કેસની વિગત અનુસાર આરોપી કનૈયા કોન્ટ્રાક્ટરે તેમના સગાભાઈ સ્વગસ્થ હેમંતભાઈ અને ભાભી નૈનાબેન કોન્ટ્રાક્ટરના નામે રહેલી પેઢીની મિલકતોના બોગસ પાવર ઓફ એટર્ની બનાવ્યા હતા આ બનાવટી દસ્તાવેજો પર ખોટી સહીઓ કરીને તેમણે બજાજ ફાઇનાન્સ કંપનીમાંથી રૂપિયા બે કરોડની લોન મેળવી લોન મેળવ્યા બાદ કનૈયા કોન્ટ્રાક્ટરે લોનના હપ્તા ભરવાનું બંધ કરી દીધું જેના કારણે તેમના ભાઈ અને ભાભી મુશ્કેલીમાં મુકાયો અકૃત્ય બદલ તેમની સામે સુરતી કોસેલમાં વિશ્વાસઘાત અને છેતરપિંડીની ફરિયાદ દાખલ કરવામાં આવી ધરપકડના ડરથી કનૈયા કોન્ટ્રાક્ટરે સૌપ્રથમ સુરતની સેશન્સ કોર્ટમાં આગોદરા જામીન માટે અરજી કરી જોકે મૂળ ફરિયાદી તરફે વકીલ મનવી પટેલની ધારદાર દલીલો અને સરકારી વકીલની રજૂઆતોને ધ્યાનમાં રાખીને કોર્ટે તેમને જામીન અરજી મંજૂર ના મંજૂર કરી ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટ અને તે સુપ્રીમ કોર્ટમાં પણ તેમની આગોદરા જમીન અરજીઓ ફગાવી દેવામાં આવી એક ગુનો ઇકોનોમિક ઓફેન્સીસ વિંગમાં દાખલ કરવામાં આવ્યો હતો ચોવીસમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આજે ગુનાની હકીકત એવી છે કે જે હેમન કોન્ટ્રાક્ટર છે અને એમના પત્ની એ બંનેની ખોટી સંયોગ કરીને એક ખોટું પાવર ઓફ એટર્ તૈયાર કરવામાં આવ્યું હતું અને આ પાવર ઓફ એટર્ન વિસ્તાર છે અને લોન કનૈયાલાલ કોન્ટ્રાક્ટર લીધી હતી અને આ લોન લેવા માટે જે દસ્તાવેજ આપવામાં આવ્યા હતા એ આ ફોર્જ પાવર ઓફ આપવામાં આવેલી હતી અને એના આધારે બે કરોડ બાણું લાખની લોન બજાજ ફાઇનાન્સમાંથી લેવામાં આવેલી હતી અને આ લોનના હપ્તા કરી ત્યારે જે ફરિયાદી છે અને એમના પતિ હેમંત કોન્ટ્રાક્ટર ખબર પડી હતી કે એમની ખોટી પાવર એટર્ન તૈયાર કરીને આ લોન લેવામાં આવી છે અને જેના આધારે હેમંતભાઈ કોન્ટ્રાક્ટરના પત્નીની એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી ચારસો ચારસો વીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો આ ગુનામાં આરોપી કનૈયાલાલ કોન્ટ્રાક્ટર સૌ પ્રથમ હાઈકોર્ટમાં બેલ માટે ગયેલા હતા ત્યારબાદ એ સુપ્રીમ સુપ્રીમ કોર્ટમાં માટે ગયેલા હતા કોર્ટે તાજેતરમાં એમને આપેલી વચગાળાની તમામ રાહતો રદ કરી નાખી છે અને સુપ્રીમ કોર્ટે એમની આગોતરા જામીનની અરજી છે એને પણ ડિસ્પોઝ કરી દીધી છે અને જેના આધારે આ આરોપી કનૈયાલાલ કોન્ટ્રાક્ટર એને ધરપકડ કરવાનો માર્ગ ઓપન થઈ ગયો હતો અને આજે વહેલી સવારે ઇન્સ્પેક્ટર હળિયા અને એમની ટીમ દ્વારા આરોપી કોન્ટ્રાક્ટરની ધરપકડ કરવામાં આવી છે આ આરોપીના વિધિવત અટક કર્યા બાદ આજે એની રિમાન્ડની પણ કાર્યવાહી કરવામાં આવશે અને જે પાવર ઓફ એટર્ની બજાજ ફાઈનાન્સમાં રજૂ થયેલી હતી એની ઓરિજિનલ દસ્તાવેજો અને અન્ય પુરાવાઓ એકત્રિત કરવાની હાલ કાર્યવાહી ચાલુમાં છે આ જે આરોપી છે એની પાસેથી ફક્ત ને ફક્ત એની જે ઓરિજિનલ પાવર ઓફ એટર્ની છે એને ક્યાં મુકાવી રાખી છે એ બાબતે જ પૂછપરછ કરવાની બાકી છે અત્યાર સુધી જે આરોપી છે એને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટમાં રાહત નથી મળી પરંતુ એને સુપ્રીમ કોર્ટમાં રાહત મળી હતી અને રિસન્ટલી એને સુપ્રીમ કોર્ટ દ્વારા એની જે રાહત આપવામાં હતી એ વિડ્રો કરી દેવામાં આવી છે અને એની જે પિટિશન હતી આગોતરા એ પણ વિડ્રો કરવામાં આવી છે એટલે વિધિવત આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને ધરપકડ કર્યા બાદ જે રજૂ કરેલી પાવર ફેટરની હતી બજાજ ફાઇનાન્સમાં એની ઓરિજિનલ દસ્તાવેજો હાલ એની પાસેથી કબજે કરવાની કાર્યવાહી ચાલુ છે All okay. right.